S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarat ના આંગણે પતંગ મહોત્સવનો પ્રારંભ. Gujarat સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આગામી 7થી 14 જાન્યુઆરી 2024 દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નું ઉદ્ઘાટન Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 7મી જાન્યુઆરી એટલે કે ગઈકાલે કરવામાં આવ્યું હતું. આ પતંગ મહોત્સવમાં 55 દેશના 153 પતંગબાજોએ ભાગ લીધો છે. 12 રાજ્યના 68 અને Gujarat રાજ્યના 865 પતંગબાજો પણ ભાગ લઈ રહ્યા છે.
આયર્લેન્ડથી આવું છું દર વર્ષે પતંગ ઉડાડવા. 2017થી પાર્ટિસિપેશન કરું છું. બસ એવું લાગે છે કે હું છે ને મારા ગામમાં પાછો આવ્યો છું અને બહુ મજા આવે છે. અને જે પ્રમાણે અહીંયા ઓર્ગેનાઇઝ કરે છે અને બધા મંત્રીમંડળથી માંડીને બધા વિદેશના લોકોને બોલાવે છે, ખૂબ જ ખૂબ જ છે અને પ્રશંસાજનક છે. આવો કાર્યક્રમ દર વર્ષે થાય અને લોકો આવી રીતે પાર્ટિસિપેશન કરે, ભાગ લે, ખૂબ આનંદ આવે અને એક છે ને હાર્મની પેદા થાય. અને અમે આવીએ છીએ તો અમને બહુ બધા લોકો જોડે મળવાનો મોકો મળે છે અને નવું નવું જાણવાનું મળે છે. ભલે અમે આ દેશથી માઇગ્રેટ થઈ ગયા છે, પણ હવે જીન્સ શું છે કે અહીંયા જેટલી વાર આવીએ છીએ ને એટલી વાર અમને બહુ આનંદ આવે છે.
Hello, I'm from Denmark and my name is Emma.
I'm also from Denmark and my name is Life.
I've only been here one day, so everything is brand new. One day. The food was delicious. It was very exotic, very sweet. I ate a lot of mango this morning. Oh, the kite festival is massive. It's huge. Where I'm from, from Denmark, everything is quite small. So here it's very impressive already <laughs> and very colorful also. And then we're going to see the Statue of Unity, which I've been told is a very emotional experience, and I've heard a lot about it, so.
આ પતંગ મહોત્સવમાં ભાગ લેનાર છે તેમાં ફ્રાન્સ, તુર્કી, યુક્રેન, સ્પેન, શ્રીલંકા, થાઇલેન્ડ સહિતના પતંગબાજો અહીંયા પતંગબાજી કરશે. આ સિવાય તમે પતંગ મહોત્સવ દરમિયાન આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડના આયોજનને પણ માણી શકશો. તદઉપરાંત પતંગ મહોત્સવ દરમિયાન 7થી 13 જાન્યુઆરી સુધી દરરોજ સાંજે 7થી 9 કલાક સુધી સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.